સુરત શહેરના વેસુ વીઆઈપી રોડ પર ચાલતા ગેરકાયદેસર સ્પા પર મિસિંગ સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ પડાઈ હતી. બંગાળના કોલકાતાની અનેક યુવતીઓ પાસે કરાવાતા બદકામના રેકેટને ઉઘાડું પાડવામાં આવ્યું છે. અંબે સ્પામાંથી અઢાર યુવતીઓને ડિટેન કરાઈ હતી. પોલીસે કસ્ટમર બની આખું રેકેટ ચલાવનારા મેનેજર સહિત સાતની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. વેસુ વીઆઈપી રોડ પર માર્વેલા કોરિડોરમાં આવેલા એમ્બી સ્પામાં અગિયાર મહિના પહેલા વડોદરાની પંદર વર્ષીય તરુણીનું અપહરણ કરી વેશ્યાવૃત્તિમાં તેને ધકેલી દેવામાં આવી હતી. તે જ સ્પામાં ફરી કૂટણખાનું શરૂ થઈ જતા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્ક્વોડે શનિવારે રેડ પાડી હતી, જેથી સ્પાના માલિક, સંચાલક તેમજ છ ગ્રાહકો સહિત આઠ વ્યક્તિને પકડી પાડવામાં આવ્યા છે. આ સ્પામાંથી અઢાર મહિલાઓને રેસ્ક્યુ કરી હતી. છેલ્લા ચારેક મહિનાથી આ સ્પા શરૂ થયું હતું. રેપ જેવી ગંભીર ઘટના બની હોય ત્યારે આ સ્પા કોના ઇશારે શરૂ થયો તેની જો પોલીસ કમિશનર તપાસ કરાવે તો અનેક ભોપાળા ખુલી શકે છે. સ્કોડે મોકલેલા ડમી ગ્રાહકને એક હજાર લઈ રૂમમાં મોકલાયો હતો, જ્યાં દેહ વ્યાપારનો ધંધો ચાલી રહ્યો હતો. પોલીસની રેડ પડતા ગ્રાહકોમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસથી બચવા માટે મારવેલા કોરિડોરમાં ગ્રાઉન્ડ ફ્લોરથી લઈને ચોથા માળે સ્પાની રૂમની બહાર સુધી સીસીટીવી કેમેરામાં લગાડવામાં આવ્યા છે, જેના પર એક વ્યક્તિ નજર રાખતો હતો. પોલીસે જણાવ્યું હતું કે મારવિલા શોપિંગ સેન્ટરના ચોથા માળે ચાલતા ગેરકાયદે સ્પાને લઈને પોલીસને બાતમી મળી હતી. બીજા રાજ્યોની યુવતીઓ પાસે મસાજ સાથે મજા આપતી હોવાની વાત બહાર આવી હતી, જેને લઈને પોલીસે બાતમીદારને ગ્રાહક બનાવીને ટ્રેપ ગોઠવી હતી, જેમાં કસ્ટમર અને મેનેજર સહિત સાત લોકો ઝડપાઈ જવા પામ્યા છે. પોલીસે કોલકાતા, બંગાળની અનેક યુવતીઓને છોડાવી હતી. લગભગ એક હજાર રૂપિયાના ભાવ લઈ યુવતીઓ પાસે ગંદા કામ કરાવી રહ્યા હોવાની આશંકા લઈને તપાસ હાથ ધરાઈ છે. ખટોદરા પોલીસની હદમાં મિસિંગ સેલની રેડ બાદ ભાગદોડ મચી જવા પામી હતી. હાલ પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.